ભાવનગર-સોમનાથ હાઈવે પર બે સિંહ રોડ ક્રોસ કરતા દેખાયા, વિડિયો. આ જ સ્થળે દસેક દિવસ અગાઉ દીપડાનું મોત થયું હતું. વન્યજીવોની સુરક્ષા પર સવાલ. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાલાનીવાવ નજીક ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર બે સિંહોએ રોડ ક્રોસ કર્યો હતો. આ ઘટનાનો વિડિયો વાયરલ થયો છે, જેના કારણે વન્યજીવોની સુરક્ષા અંગે ગંભીર સવાલો ઊભા થયા છે. ઉલ્લેખનીય છે કે આ જ સ્થળે 10 દિવસ પહેલા એક દીપડાનું વાહન અડફેટે મોત થયું હતું. દિવસના સમયે બનેલી આ ઘટનામાં વ્યસ્ત હાઈવે પર અચાનક સિંહોને જોઈને વાહન ચાલકોએ વાહનો થંભાવી દીધા હતા, જેના કારણે થોડા સમય માટે ટ્રાફિક જામ થયો હતો. વાહન ચાલકોએ આ સમગ્ર ઘટનાને પોતાના મોબાઈલમાં કેદ કરી હતી. એક જ સ્થળે ટૂંકા ગાળામાં દીપડાના મોત અને સિંહોના રોડ ક્રોસિંગની ઘટનાઓ દર્શાવે છે કે આ વિસ્તારમાં વન્યજીવો માટે સુરક્ષા વ્યવસ્થાનો અભાવ છે. આ પરિસ્થિતિ સિંહો તેમજ વાહન ચાલકો બંને માટે જોખમી બની શકે છે. નેશનલ હાઈવે પર સિંહોની અવરજવર સૂચવે છે કે આસપાસના વિસ્તારોમાં તેમનું કુદરતી આવાસ સંકોચાઈ રહ્યું છે, જેના પરિણામે વન્યજીવો માનવ વસ્તી અને માર્ગો તરફ આવવા મજબૂર બન્યા છે. છેલ્લા કેટલાક સમયથી અમરેલી જિલ્લામાં સિંહો અને અન્ય વન્યજીવોના રોડ અકસ્માતોની ઘટનાઓમાં વધારો થયો છે. વારંવાર બનતી આવી ઘટનાઓ છતાં નેશનલ હાઈવે પર speed control, wildlife warning board, underpass કે અન્ય સુરક્ષા વ્યવસ્થાઓનો અભાવ જોવા મળે છે. દેશની શાન ગણાતા એશિયાટિક સિંહોની સુરક્ષા માટે તાત્કાલિક અસરકારક પગલાં લેવામાં આવે તેવી સ્થાનિક લોકો, પર્યાવરણ પ્રેમીઓ અને વન્યજીવ સંરક્ષણ સાથે સંકળાયેલા વર્ગોમાંથી માંગ ઉઠી રહી છે. જો સમયસર યોગ્ય આયોજન અને વ્યવસ્થાઓ નહીં થાય તો સિંહોના અકસ્માતનો ખતરો વધુ વધવાની ભીતિ સેવાઈ રહી છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર જાફરાબાદ તાલુકામાં અત્યાર સુધીમાં એક દીપડો અને બે સિંહ સહિત કુલ ત્રણ વન્યપ્રાણીઓના વાહન અડફેટે મોત થયા છે. દીપડાને અકસ્માત કરી ભાગી જનાર વાહન ચાલક હજુ પકડાયો નથી. જો કે વન વિભાગના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વાહન ચાલકની નંબર પ્લેટ મળી આવતા તેની ઓળખ થઈ ગઈ છે.